પાલેજ નગરમાં ભારે પવનના પગલે રેલવે સ્ટેશનના શેડના સિલીંગ ફેન વાંકા વળી ગયા, વૃક્ષો પણ ધરાશાયી થયા. પાલેજ, ભરુચના પાલેજ નગર સહિત પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ગતરોજ સાંજના સુમારે નગરના આકાશમાં વાદળો ગોરંભાયા બાદ ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી હતી. સાથે સાથે હળવો વરસાદ વરસ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા નગરજનો અચંબિત થઈ ઉઠ્યા હતા. દિવસભરની આકરી ગરમી બાદ વાતાવરણમાં પલટો આવતા વાતાવરણ ઠંડુ થવા પામ્યું હતું. લગભગ અડધો કલાક ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી હતી. નગરના મુસફિરખાના સામે આવેલું એક લીમડાનું વૃક્ષ ભારે પવનના કારણે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું તે વેળા લોકોની અવરજવર ન હોવાથી જાનહાનિ ટળી જવા પામી હતી. તો બીજી તરફ ભારે પવનના પગલે પાલેજ રેલવે સ્ટેશન પર આવેલા શેડના સિલીંગ ફેન વાંકા વળી ગયા હતા. હાઇવે પર એક મહાકાય વૃક્ષ ભારે પવનના પગલે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. પાલેજ પંથકમાં ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. Firoz Malek, પાલેજ.